જમણી કોર છે ને એને જ જોયો હતો.
ની બીજા આજુબાજુમાં તને આમ કઈ?
નહીં નહીં, મેં મારા ભાઈને માર્યો ને એ જ જોયો છે મેં આજુબાજુ નથી જોયું.
અમે જાતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે, એટલે બધાને મારવા માંડ્યા. એટલે બધા મારવા માંડ્યા એટલે બધાને વાગવા માંડ્યા, એટલે બધા તો પડવા માંડ્યા. એટલે અમને લાગ્યું ભાગવા જેવું છે, એટલે ભાગી ગયા. મારા ફઈને એ બધા ભાગ્યા, પણ એને ખબર નહોતી કે મારા ફુવાને એનો છોકરો મારો ભાઈ સ્મિત એ બધા વાહે છે એમ ને હું, એટલે એ તો પહેલાં વયા જ ગયા હતા. પછી હું જાતો હતો ત્યાં વાંહે ફાયરિંગ, અહીંયા ફાયરિંગ થયું એટલે મારા ફુવા પડી ગયા ઊંધા પડીને. પછી મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો એની પડખે, એટલે એને ખબર નહોતી કે અહીંયા આતંકવાદી પોગી ગયો છે. એટલે એની હાવ નજીક આતંકવાદી આવી ગયો હતો. અને અહીંયા હાવ નજીક આવીને પછી એ ભાઈએ એને કાંઈક પૂછ્યું હશે, મને તો પાકી ખબર નથી, પણ એને પૂછીને એટલે માર્યું, સીધી મારી નાખી. એટલે મેં જોયું એટલે મને એમ થયું કે હવે ભાગવા જેવું જ છે, એટલે હું તો દિવાલની વાંહે.